તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, દેશ, દુનિયા અને ભારતના રોજ અવનવા દસ મોટા સરકારી સમાચાર સાંભળવા માટે આપણી ચેનલ GovernmentSATHI_NEWSને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણી ચેનલની અંદર રોજ તમને દસ નવા યુનિક સરકારી સમાચાર સાંભળવા મળશે. મિત્રો, વાત કરીએ આજના સૌથી મોટા પહેલા સરકારી સમાચારની. મિત્રો, વાત કરીએ તો હવે પચીસ લાખ નવા એલપીજી કનેક્શન માટે સરકારે મંજૂરી આપી દીધી છે. ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન લાખો મહિલાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ મહિલાને પચીસ લાખ વધારાના મફત એલપીજી કનેક્શન આપવાને મંજૂરી આપી દીધી છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને no deposit L P G gas connection મળે છે. આની અંદર સિલિન્ડર, પ્રેશર રેગ્યુલેશન, સુરક્ષા નળી, ઘરેલું ગેસ ગ્રાહક કાર્ડ, પુસ્તિકા અને ઇન્સ્ટોલેશન ચાર્જ માટે સુરક્ષા ડિપોઝિટનો સમાવેશ થાય છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર પ્રથમ રિફિલ અને સ્ટવ પણ મફત આપવામાં આવે છે. લાભાર્થીઓને એલપીજી કનેક્શન, પ્રથમ રિફિલ અથવા સ્ટવ માટે કંઈ પણ ચૂકવવાની જરૂર નથી, કારણ કે આ ખર્ચ કેન્દ્ર સરકાર અને તેલ કંપનીઓ દ્વારા ઉઠાવવામાં આવે છે. મિત્રો, તમે પણ મફતની અંદર તમારું એલપીજીનું ગેસનું કનેક્શન લેવા માંગતા હોય તો તમે મહિલાના નામે લઈ શકો છો. અને સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં પચીસ લાખ નવા એલપીજી ગેસ કનેક્શન મહિલાઓને દેવા માટે નિર્ણય કર્યો છે. તો વહેલા તે પહેલાં નજીકની ગેસ કનેક્શનની એજન્સીમાંથી તમે આ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનું કનેક્શન લઈ શકો છો. મિત્રો, વાત કરીએ તો બીજા મોટા સમાચારની. બીજા મોટા સમાચાર છે દસ લાખની કેશલેસ સારવાર. મિત્રો, નવરાત્રિની અંદર જ ગુજરાત સરકારે રાજ્યના લાખો નાગરિકોને આરોગ્યની સુખાકારીમાં વધારો કરતી એક મહત્વની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, કે જેને આયુષ્યમાન કાર્ડ કહેવામાં આવે છે, આ યોજનાને સાત વર્ષ પૂર્ણ થવાના અવસરે ગુજરાતની અંદર જે સરકારી કર્મચારી અને પેન્શનર છે એના માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા જી કેટેગરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ રાજ્યના છ પોઈન્ટ બેતાલીસ લાખ જેટલા અધિકારી અને કર્મચારીને દસ લાખ સુધીની કેશલેસ સારવાર મળી રહેશે. મિત્રો, વાત કરીએ તો આ માટે રાજ્ય સરકારે વાર્ષિક ત્રણસો ને ત્રણ કરોડનો ખર્ચ થશે. આ યોજના રાજ્યના લાખો સરકારી કર્મચારીઓને તેમના પરિવાર માટે મોટી રાહત સાબિત થશે. ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા હેઠળની માહિતી મેળવવા કે ફરિયાદ મેળવવા માટે તમે જીરો ઓગણએંસી છાસઠ ચુમ્માલીસ જીરો એકસો ને ચાર હેલ્પલાઇન નંબર પણ કાર્યરત છે, ત્યાંથી વધારે માહિતી લઈ શકો છો.
મિત્રો, ત્રીજા મોટા સમાચાર છે, ઈ ચલણના નામે હવે વોટ્સઅપ ઉપર છેતરપિંડી કરવામાં આવે છે. એક જ ક્લિકની અંદર તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. મિત્રો, આજકાલ ઘણા બધા લોકોના મોબાઈલમાં આરટીઓ ઈ ચલણ અંગેની fake application dot A P K file દ્વારા ખોટી ઈ ચલણ માહિતી મોકલવામાં આવી રહી છે. તેમાંથી ઘણા લિંક અને ફાઇલો ફ્રોડ હોય છે, જો તમારું પર્સનલ ડેટા ચોરી કરે છે. જો તમે કાર કે બાઇક ચલાવો છો તો તમારે ઈ ચલણ વિશે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે આજકાલ ઈ ચલણના નામે મોટી છેતરપિંડી થઈ રહી છે. લોકો ડોટ એપીકે ફાઇલ વોટ્સઅપની અંદર મોકલી રહ્યા છે. જ્યારે તમે તમારું વોટ્સઅપની અંદર આ ફાઇલ ખોલો છો ત્યારબાદ તમારા બેંક અકાઉન્ટમાંથી બધા જ પૈસા ખાલી થઈ જાય છે. એટલે મિત્રો, આ ટાઈપના વોટ્સઅપ મેસેજો એપીકે ફાઇલના આવે તો ક્યારેય તમારે ખોલવા ન જોઈએ. અને એપીકે ડાઉનલોડ કરવા માટે પણ તમને પ્રોમ્પ્ટ મળે છે. એપીકે ફાઇલ ક્યારેય તમારા મોબાઈલની અંદર નહીં ખોલો. આરટીઓ ચલણ ભરવા માટે વોટ્સઅપની અંદર મેસેજ આવે ત્યારબાદ મેસેજ ખોલ્યા વગર પણ વેબસાઇટ ઉપર જઈ અને તમે ખાતરી કરી શકો છો કે તમારા નામે કેટલા ચલણ છે. તો આ ટાઈપની ફાઇલના નામે છેતરપિંડીઓ થઈ અને તમારું બેંક અકાઉન્ટ ખાલી થઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો રાશન કે સરકારી લાભો હવે બંધ થઈ જશે. વાત એવી છે કે ઈ કેવાયસી ઈ કેવાયસી એક પ્રક્રિયા છે કે જેની અંદર તમારે રાશન કાર્ડને આધાર કાર્ડની સાથે બાયોમેટ્રિક દ્વારા લિંક કરવાનું હોય છે. ઈ કેવાયસી કરવાની ઘણી બધી ડેડલાઇનો પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી હતી, પરંતુ ઘણા બધા લોકોએ હજુ સુધી પોતાનું ઈ કેવાયસી નથી કર્યું. ઈ કેવાયસી માટે તમે my ration application પરથી પણ ઈ કેવાયસી કરી શકો છો અને નજીકની દુકાને જઈને પણ ઈ કેવાયસી કરી શકો છો. ઈ કેવાયસી કરવા માટેની પ્રક્રિયા ખૂબ જ સરળ છે અને ઈ કેવાયસી ન કરનારના રેશન કાર્ડ સરકાર દ્વારા બંધ કરવામાં આવશે. તો જો હજી સુધી તમે તમારું ઈ કેવાયસી નથી કર્યું તો મોબાઈલની મદદથી તમે તમારું ઈ કેવાયસી જાતે ઘરે બેઠા કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો મોટા સમાચાર છે, હવે પાન કાર્ડ બંધ થઈ જશે. જો તમે પહેલાંથી જ તમારું આધાર અને પાન બનાવી લીધું હોય તો તમારે જાણવું જરૂરી છે કે ભારતીય કાયદાકીય અનુસાર તમારે પાન કાર્ડને આધાર કાર્ડની સાથે લિંક કરવાનું છે. જો પાન કાર્ડને તમે આધાર કાર્ડની સાથે લિંક નહીં કરો તો તમને દસ હજાર રૂપિયા સુધીનો દંડ આવી શકે છે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા માટે સૌથી પહેલાં તો તમારે ઇન્કમ ટેક્સની વેબસાઇટની મુલાકાત લેવી પડશે. મુલાકાત લીધા બાદ ક્વિક લિંક્સની અંદર તમને લિંક આધારનો ઓપ્શન દેખાશે, ત્યાંથી તમે તમારા પાન કાર્ડને તમારા આધાર કાર્ડની સાથે લિંક કરી શકો છો અને ઓટીપી મળશે અને ઓટીપી દાખલ કરી અને સક્સેસ વેરીફાઈનો સંદેશો તમને મળશે ત્યારે તમારું પાન કાર્ડ આધાર કાર્ડની સાથે લિંક થઈ જશે. જો પાન આધારની જોડે લિંક નહીં હોય તો તમને દસ હજાર રૂપિયા સુધીનો દંડ સરકાર ફટકારી શકે છે.
મિત્રો, વાત કરીએ તો ગુજરાત સરકારની એક યોજના કે જેની અંદર દર મહિને તમને એક હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે. ગુજરાત સરકાર હંમેશા દિવ્યાંગ લોકોના હિત માટે નવી નવી યોજનાઓ લાવતી રહે છે. તેવી જ એક મહત્વની યોજના છે સંત સુરદાસ યોજના. આ યોજનાનો હેતુ દિવ્યાંગ ભાઈ બહેનોને આર્થિક મદદ પૂરી પાડવાનો છે અને તેમને સ્વાવલંબન બનાવવાનો છે. આ યોજના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીને દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવે છે અને આ સહાય ડાયરેક્ટ લાભાર્થીના ખાતાની અંદર જમા થાય છે. આની અંદર અરજી કરવા માટે અરજદારે ઈ સમાજ કલ્યાણની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જઈ અને રજિસ્ટ્રેશન કરી શકે છે. એકવાર રજિસ્ટ્રેશન થયા પછી જિલ્લા સામાજિક સુરક્ષા અધિકારી દ્વારા અરજીની તપાસ કરવામાં આવે છે અને ત્યારબાદ એલિજિબલ લાભાર્થીને દર મહિને એક હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા મળતી રહેશે. મિત્રો, વાત કરીએ તો બાઇક અને સ્કૂટર હવે સસ્તા થઈ ગયા છે. ભારતની અંદર બાઇક અને સ્કૂટર પ્રેમીઓ માટે ખુશખબર, કારણ કે કેન્દ્ર સરકારે જાહેર કરેલા જીએસટી સુધારા બાવીસ સપ્ટેમ્બરથી અમલમાં આવી ગયા છે. હવે નવા નિયમ મુજબ મોટાભાગની વસ્તુઓ અને સેવાઓ પર પાંચ ટકા અને અઢાર ટકા જીએસટી લાગશે. ખાસ કરીને બાઇક અને સ્કૂટર ઉપર અત્યારે અઠ્યાવીસ ટકા જીએસટી લાગતો હતો. અઠ્યાવીસ ટકાથી ઘટાડી અને હવે સરકારે અઢાર ટકા જીએસટી કર્યો છે, જેનાથી વાહનની ખરીદીમાં ડાયરેક્ટ તમને દસ હજાર રૂપિયા સુધીનો ફાયદો થશે. મિત્રો, વાત કરીએ તો હોન્ડા મોટરસાયકલ અને સ્કૂટર ઇન્ડિયાએ જણાવ્યું છે કે તેના ત્રણસો ને પચાસ સીસી સુધીના બાઇક અને સ્કૂટર ઉપર અઢાર હજાર રૂપિયા સુધીનો ભાવ ઘટશે. એટલે કે એક્ટિવા, યુનિકોર્ન અને સાઇન જેવા મોડલ્સ હવે સસ્તા દરે મળશે. મિત્રો, વાત કરીએ તો જીએસટી સુધારાના કારણે દેશભરમાં બાઇક સ્કૂટરના ભાવ છ હજારથી લઈ અને બાવીસ હજાર રૂપિયા સુધી ઓછા થશે અને ફેસ્ટિવલની સિઝનમાં ધ્યાનમાં રાખી ગ્રાહકોનો ભારે ઉત્સાહ છે અને લાંબા ગાળે વેચાણ પણ આનું વધી શકે છે. મિત્રો, મોટા સમાચાર છે. હવે તમે પણ પોતાનું ઘર બનાવવાનું સપનું જોઈ રહ્યા છો તો ઘર બનાવવાનું કામ હવે ખૂબ જ સસ્તું થશે, કારણ કે સિમેન્ટથી લઈ અને પેઇન્ટ સુધીની દરેક વસ્તુના ભાવની અંદર સરકારે ઘટાડો કર્યો છે. ઘર બનાવવા માટે સિમેન્ટ, પેઇન્ટ અને વોલપેપર સૌથી મોટો ખર્ચ છે, પરંતુ જીએસટીની રાહત મળી છે. સિમેન્ટ ઉપર પહેલાં અઠ્યાવીસ ટકા જીએસટી લાગતો હતો, તે ઘટી અને હવે અઢાર ટકા થયો છે. પ્રતિ કિલો પચાસ કિલો સિમેન્ટની થેલીમાં ત્રીસથી પાંત્રીસ રૂપિયા સુધીની બચત થઈ છે. મિત્રો, વાત કરીએ તો પેઇન્ટ ઉપર જીએસટી અઠ્યાવીસ ટકાથી ઘટાડી અને અઢાર ટકા કરવામાં આવ્યો છે, જેનાથી તહેવાર દરમિયાન પેઇન્ટિંગની માંગ પણ વધશે. દિવાળી અને દુર્ગા પૂજા દરમિયાન પેઇન્ટ કારીગરોને હવે પેઇન્ટ ઉપર સીધી બચતનો લાભ મળશે. મિત્રો, વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના ખાતાની અંદર આવી શકે છે.
ભારત સરકાર ખેડૂતોને સહાયરૂપ થવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના અંતર્ગત દરેક લાભાર્થીઓને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે. ખેડૂતોને અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં એકવીસ હપ્તા જમા થયા છે અને એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. વીસમો હપ્તો ઓગસ્ટની અંદર જમા થયો હતો અને હવે મળતી માહિતી અનુસાર એકવીસમો હપ્તો દિવાળી દરમિયાન ખેડૂતના ખાતાની અંદર જમા થઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ આવી ગયા છે. રોજબરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવો બદલાતા રહે છે. એવામાં તમારે તમારા શહેરની અંદર કયા ભાવ ચાલી રહ્યા છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. દેશના મોટા શહેરોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ધરખમ ઘટાડો થયો છે. દિલ્હીની અંદર પેટ્રોલનો ભાવ ચોરાણું રૂપિયા અને ડીઝલનો ભાવ ત્યાસી રૂપિયા છે. મુંબઈની અંદર પેટ્રોલનો ભાવ એકસો ને ત્રણ અને ડીઝલનો ભાવ નેવ્યાસી રૂપિયા. એવી જ રીતે કોલકાતાની અંદર એકસો ને ત્રણ અને નેવું રૂપિયા છે અને ચેન્નઈની અંદર પેટ્રોલનો ભાવ સો રૂપિયા અને ડીઝલનો ભાવ બાણું રૂપિયા પ્રતિ લીટર છે. તો મિત્રો, આ હતા આજના દસ મોટા સમાચાર. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો, જીએસટી બાદ તમને ઘર બનાવવું બનશે સરળ, રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવું જરૂરી છે, પ્રધાનમંત્રી કિસાન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં. આ હતા દસના મોટા સમાચાર. જો સમાચાર સારા લાગ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો. આવી જ અવનવી રોજબરોજની માહિતી જાણવા માટે આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.